Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે રાજસ્થાની સ્ટાઇલમાં આપણે ભરેલા મરચાં બનાવીશું. તો તેના માટે મેં અહીંયા 1 ચમચી વરિયાળી, 1 ચમચી જીરું, 1 ચમચી આખા મેથીના દાણા અને 4 સૂખા લાલ મરચાં લીધા છે. તેને શેકી લઈશું ધીમા તાપે. તેની અંદર આપણે અડધી ચમચી રાઈ નાખીશું. તેને પણ શેકી લેવાનું છે. એકદમ ધીમા તાપે શેકવાનું, જેથી તેની સુગંધ ખૂબ જ સરસ આવશે. પછી તેને ગેસ બંધ કરી દેવાનું છે. આપણે ગેસ બંધ કર્યા પછી આપણે અહીંયા અડધી ચમચી આપણે કાળા મરીનો ભૂકો લઈશું. મારી પાસે કાળા મરીનો ભૂકો હતો એટલે મેં ભૂકો લીધો છે. જો તમારી પાસે આખા હોય તો આખા લઈ લેવા. પછી તે ઠંડુ પડે એટલે આપણે ખલની અંદર તેને ખાંડી લેવાનું છે. આ રીતે તેને દરદરું પીસી લેવાનું છે આપણે. પછી પીસાઈ જાય એટલે અહીંયા મેં એક વાડકી જેટલા સિંગદાણા ક્રશ કરી લીધા છે અધકચરા. પછી તેની અંદર જે આપણે મસાલો વાટ્યો હતો તે નાખી દેવાનો છે. 2 ચમચી જેટલો ધાણા પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું, 1/4 જેટલી હળદર, લીલા ધાણા નાખીશું થોડા અને પછી અડધું લીંબુ નીચોવી દઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો તમે આ રીતે ભરેલા મરચાં નહીં બનાવે તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. શાકની પણ જરૂર નથી પડતી હોતી. પછી અહીંયા લગભગ આપણે 2થી 3 ચમચી જેટલું તેલ લઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે અને 2થી 3 ચમચી જેટલું આપણે ચણાનો લોટ પણ લઈશું. તો અહીંયા થોડું લીંબુ ઓછું છે તો લીંબુ બીજું મેં નાખ્યું છે. પછી અહીંયા 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ નાખવાનો છે. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ મરચાં ભરેલા. પછી અહીંયા મેં લાંબા ભોલા મરચાં લીધા છે, તેને વચ્ચેથી કટ કરી લીધા છે અને અંદરથી બીજ પણ કાઢી લીધા છે. પછી તેની અંદર મસાલો ભરી લેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતના જાડા મરચાં છે, એકદમ મોળા આવે છે આ મરચાં. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. ખરેખર આ મરચાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તમારે આની અંદર ગરમ મસાલો નાખવો હોય તો પણ તમે નાખી શકો છો, પણ મેં અહીંયા ગરમ મસાલો નથી નાખ્યો. પછી અહીંયા કઢાઈમાં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ આપણે માપનું લેવાનું છે, બહુ તેલ નથી લેવાનું. પછી તેલ આપણે બહુ ગરમ પણ નથી થવા દેવાનું. પછી આપણે બધા મરચાં અંદર નાખી દેવાના છે. પછી થોડું ટેસ્ટ પ્રમાણે આપણે ઉપરથી મીઠું નાખીશું. મીઠું નાખ્યા પછી તેને 2 મિનિટ માટે ઢાંકીને રવા દઈશું. ઢાંક્યા પછી તેને ખોલીને આપણે તેને પલટાવી દેવાના છે. તો આપણા સરસ મજાના મરચાં પણ તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે આ મરચાં. તો અહીંયા સર્વિંગ પ્લેટમાં મેં તેને કાઢી લીધા છે. ભરેલા મરચાં આપણા તૈયાર થઈ ગયા છે. ભરેલા મરચાંને મેં પાલક મેથીના ઢેબરા સાથે તેને સર્વ કર્યા છે.